છે, તેમાં સૌથી વધુ શેર એ રાજકોટની જુદી જુદી સહકારી સંસ્થાઓએ લીધેલા છે અને એટલા માટે જ તેના મતદારો પણ રાજકોટના સૌથી વધુ છે. અને એ જ કારણસર દર વખતે જયેશ રાદડિયા હોય કે સૌરાષ્ટ્રનો સહકારનો કોઈ નેતા જે ઇફકોની ચૂંટણીમાં ઊભો રહી છે તો એ જીતી જાય છે.
બિલકુલ મયુર, હવે વોટની આપણે વાત કરીએ તો કારણ કે જે 98-94 વોટ આપણે વાત કરી એ અલગ અલગ વિસ્તાર, કારણ કે સૌરાષ્ટ્રમાં અમરેલી એક સહકારિતાનું એક કેન્દ્ર છે, આ તરફ રાજકોટ, કયા કયા એ બેલ્ટ હતા, એ પર્ટિક્યુલર એ બેઠકો હતી અને જેના જે સભાસદો અથવા તો એ લોકો વોટિંગ કરતા હતા, એ આપણે પ્રશ્ન કરીશ. સહકારી આગેવાન મનહર પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મનહરભાઈ, આપનું સ્વાગત છે. સહકારી ક્ષેત્રમાં ફરી એકવાર જયેશ રાદડિયાનો જાદુ અને ત્રીજી વખત એ જીત્યા છે, પણ અહીં સવાલ મનસુખભાઈ એ થાય કે શું આનાથી કોઈ પોલિટિકલ ગડબથલ થઈ શકે? કારણ કે બીજેપી વર્સિસ બીજેપીનો જંગ હતો અને જયેશ રાદડિયાની અપક્ષ ઉમેદવારી હતી.
હાજી
જી.
અત્યારે આજે ઇફકોની જે ચૂંટણી હતી એ ચૂંટણીમાં જયેશભાઈને કંઈ 113 મત મળ્યા છે અને બિપિનભાઈ નારાયણભાઈ પટેલને કંઈ 67 મત મળ્યા છે એવી જાણકારી પ્રાથમિક મળી છે.
શું આપને લાગે છે કે એનાથી હવે અપક્ષ ઉમેદવારી જયેશભાઈએ નોંધાવી હતી અને સહકારી ક્ષેત્ર ખૂબ મોટું છે અને એમાં જયેશભાઈની આ ઉમેદવારી અને એમની અપક્ષ ઉમેદવારી નોંધાવ્યા છતાં પણ જીત મેળવી અને બીજી તરફ બિપિન પટેલ હતા, શું આનાથી કોઈ ફરક પડી શકે આગામી દિવસોમાં સહકારી ક્ષેત્ર અને પક્ષની વચ્ચે કોઈ એવું કંઈ થઈ શકે?
અચ્છા, એમાં એવું છે કે સહકારી પ્રવૃત્તિ વિવિધ પક્ષો સાથે જોડાયેલા હોય અને જે જે કોઈ નેતા હોય એ નેતાની કામગીરી અને એના અનુભવના કારણે જ અને એના સંબંધો કેવા છે એને ધ્યાનમાં રાખીને લોકો સભાસદ મતદાન કરતા હોય છે.
હમ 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 હમ
એટલે પોલિટિકલ પણ મારી દ્રષ્ટિએ એવું કંઈક દબાણ કે ના આવે એવું મારું માનવું છે.
મનહરભાઈ, સહકારી ક્ષેત્રની શક્તિને આપ કેટલી રીતે જુઓ છો? કારણ કે સહકારી ક્ષેત્રે ગુજરાત અને ખાસ કરીને આખા દેશમાં જો આપણે વાત કરતા હોઈએ તો સહકારિતાની શક્તિ એ ખૂબ મોટી છે.
હા,
હવે આવતીકાલે પણ બે પદ માટે બે દિવસ બે પદ માટે ચૂંટણી થવાની છે, એમાં આપ કયું નામ મોખરે જોઈ રહ્યા છો? સંઘાણી ફરી એક વખત આવી શકે કે પછી કોઈ નવા ચહેરાને સ્થાન મળી શકે?
ના, એ તો અત્યારે કંઈ કહી નહીં શકાય, પણ દિલીપભાઈ સંઘાણી બહુ વરિષ્ઠ અને સહકારી આગેવાન છે, એટલે બને ત્યાં સુધી તો દિલીપભાઈ જ આવે એવી પૂરેપૂરી સંભાવના હું જોઈ રહ્યો છું.
હમ.
આવનારા દિવસોની અંદર આ જે સહકારીતાની અંદર ભારતીય જનતા પાર્ટી જે મેન્ડેટ આપી અને ચૂંટણી કરવાની પ્રક્રિયા હાથ ધરેલી કે ઉમેદવાર બનાવવા, તો આ સિસ્ટમ ચાલશે કે પછી?
હલો.